રમેશભાઈ નગરપાલિકા નગરસેવક અને નગરપાલિકાના પ્રમુખ ભાવનાબેન વિક્રમભાઈ ને પાટણ જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર અને શંકરજી મોતીજી ઠાકોર અને જગદીશભાઈ રાઠોડ અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં રાધનપુર ખાતે જળા જીલણી અગિયારસની ભવ્ય શોભાયાત્રા કરવામાં આવી આ પ્રસંગે શોભાયાત્રાનું મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું રાધનપુર નગરપાલિકા બાંધકામ સમિતિના ચેરમેન ગુલામભાઈ અને અન્ય મુસ્લિમ સમાજના લોકો દ્વારા મંડપ ચોક ખાતે જળ જીલણી અગિયારસની શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી ભક્તિમય વાતાવરણ બન્યું હતું ખુબ જ जल जिनने 11 बादर बादर भी 11 ठाकुर जी नो परगोडो ठाकुर वास माथी प्रत्येक समाज ना 18 आलम ना लोको एउसा ठाकुर जी भगवान ना परगोडा मा जोडाया आने हरंगे चंगे એ દર વર્ષની જેમ જલજીલની અગિયાર ઠાકોર ભગવાનનો વરઘોડો સંપૂર્ણપણે અહીંયા એનું નવળાયા જલજીલની તળાવમાં ભગવાનજીને સ્નાન કરીને દરેક ભાવિ ભક્તોએ ભગવાનની પ્રસાદી લીધી અને ખૂબ ઉત્સાહ આનંદ સાથે બધે ભગવાનજીના દર્શન કર્યા ગામ નગરના લોકોએ રાધનપુરના તમામ સમાજના લોકોએ દર્શન કર્યા અને જલજીની અગિયારસના વરઘોડામાં અમારે જિલ્લાના પ્રમુખ આદરણીય હેતલબેન ઠાકોર નગરના પ્રમુખ આદરણીય ભાવનાબેન અમારા પાર્ટીના પ્રમુખ આદરણીય રમેશભાઈ સિંધવ સાહેબ કારોબારી અધ્યક્ષ ડૉક્ટર દેવજીભાઈ બીજા અસંખ્ય દરેક સમાજના લોકો એ જોડાયા અને ભગવાનજીના એ પાલખીને એ પધરામણી કરી અને એને જલજીલની કરાવી નવડાવી અને ખૂબ જ સંપૂર્ણ રીતે એ શોભાયાત્રા સંપૂર્ણ પૂરણ થઈ ઠાકર ભગવાન કી